કોણ કોણ ધાક જમાવી રહ્યું છે?
માટેની વાત છે બેન. જે લોકો મારનારા લોકો છે એ લોકો, જે લોકો સાથે વાત થઈ રહી હતી એ લોકો, એ તો તપાસમાં બહાર આવશે.
સતત નામ જયરાજ આહિરનું આવી રહ્યું છે આમાં.
બેન, જેનું નામ આવતું હશે, જો કદાચ એમાં એનું નામ આવતું હોય ને એમાં તપાસમાં એનું પણ કદાચ નામ બહાર આવે તો એ દોષી થશે, તો એને બી સજા આપવા.
Hira bhai solanki આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. હીરાભાઈ, સીએમ સાથેની મિટિંગ કેટલા લોકો ગયા હતા, સીએમએ શું આશ્વાસન આપ્યું છે?
સીએમ સાહેબ સાથે આજે સૌરાષ્ટ્રના 15 ધારાસભ્યશ્રીઓ, 3 સાંસદશ્રી અને અમારા નીમુબેન કેન્દ્રીય મંત્રીશ્રી, કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, રાજેશભાઈ ચુડાસમા, શિવાભાઈ ગોહિલ, ગૌતમભાઈ, આવી રીતે અમારા એક ચંદુભાઈ ચનુરા પણ સાંસદ હતા, એ પણ અમારી સાથે આજે આ સૌરાષ્ટ્રના સાંસદ તરીકે એક રજૂઆત એવે પણ કરી છે. અને મને આશા છે કે આ મુખ્યમંત્રી સાહેબે જે રજૂઆત અમારી સાંભળીને યોગ્ય તપાસ થાય એ દિશાએ કામ કરવાના છે. બેન.
અને હીરાભાઈ, આ લડાઈ હવે બે સમાજની થઈ ગઈ છે, કારણ કે કોળી સમાજ વર્સેસ આહિર સમાજ થઈ ગયું છે.
બેન, આ કોળી સમાજ અને આહિર સમાજનો પ્રશ્ન નથી. ફરીથી એકવાર આપના ચેનલને બી કહેવા માંગુ છું, આ કોઈ સમાજ ટુ સમાજની વાત નથી, આ કોઈ રાજકીય દાવપેચ લેવાની વાત નથી. માત્ર ને માત્ર મારું આટલું કહેવાનું છે કે નવનીતભાઈ માર ખાય છે, નવનીતભાઈનો વીડિયો બનાવવામાં આવે છે, મારનારા લોકો વીડિયો બનાવે છે, એ વીડિયો બનાવીને વાયરલ કરે છે. એટલે મારું આટલું જ કહેવાનું છે કે જે આ ધાક જમાવવાની જે વાત છે બેન, એ વાત વ્યાજબી મને નથી દેખાણી અને એના માટે યોગ્ય તપાસ થાય એ માટેની વાત છે બેન.
કોણ કોણ ધાક જમાવી રહ્યું છે?
જે લોકો મારનારા લોકો છે એ લોકો, જે લોકો સાથે વાત થઈ રહી હતી એ લોકો, એ તો તપાસમાં બહાર આવશે.
સતત નામ જયરાજ આહિરનું આવી રહ્યું છે આમાં.
બેન, જેનું નામ આવતું હશે, જો કદાચ એમાં એનું નામ આવતું હોય ને એમાં તપાસમાં એનું પણ કદાચ નામ બહાર આવે તો એ દોષી થશે, તો એને બી સજા આપવામાં આવે.
છેલ્લો સવાલ છે, ન્યાય એટલે શું? નવનીતભાઈને ન્યાય એટલે શું ન્યાય જોઈએ છે? કોળી સમાજને શેનો ન્યાય જોઈએ છે?
ન્યાય એટલે બેન, જે માર ખાઈ રહ્યો છે માણસ એનો વાંક શું?
હમ હમ
એવે ખાલી માત્ર કોઈકને ફોન કર્યો અને ફોન પર એના પર આ એક્શન લેવામાં આવ્યા.
હમ
એટલે જે લોકો દોષી જે માર મારી રહ્યા છે એને સજા થાય, એને સાચે સાચા જે ગુનેગારો છે એ જેલના પાછળ જાય, આ ન્યાય મળે, ન્યાય મળી ગયો, એ વાત છે બેન.
હમ હમ Thank you so much. અને હીરાભાઈ સોલંકીનું જે પ્રમાણે કહેવું છે કે આટલા બધા લોકો સીએમને મળીને આવ્યા છે અને સીએમ એવું આશ્વાસન આપ્યું છે કે આ કેસમાં અત્યારે પણ કાર્યવાહી તો થઈ જ રહી છે, પોલીસ કાર્યવાહી કરી રહ્યા છે અને આગળ જતાં બીજે ક્યાંય પણ જરૂર પડશે તો સરકાર આની સામે કડક કાર્યવાહી કરશે. બગદાણાથી શરૂ થયેલો એ વિવાદ, એક કોળી સમાજના યુવક પર થયેલો હુમલો અને એ હુમલા પછી માયાભાઈ આહિરના દીકરાનું એમાં નામ આવવું અને હવે પોલીસની કાર્યવાહી પર સતત થતા સવાલો, મારી આસપાસ જેટલા પણ લોકો દેખાય છે એ બધા જ કોળી સમાજના.